રાજ્ય સરકાર દ્વારા પંદર ઓગસ્ટ સુધી રાજ્ય રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય ધ્વજ ના સન્માન નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે બાડોલી નગરપાલિકા દ્વારા આજ રોજ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત બાડોલીના સહિત ચોક ખાતે વિના મૂલ્યે તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું મોટી સંખ્યામાં પાલિકા દ્વારા તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું પાલિકા ચીફ ઓફિસર પાલિકા પ્રમુખ ઉપપ્રમુખ નગરસેવકો હોદ્દેદારો બાડોલી ભાજપા નગર સંગઠનના પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા

પ્રશાંત પટેલ એ બી ન્યૂઝ બારડોલી